નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર પાંચ આદિવાસી પાઠના સંપૂર્ણ સ્વાધ્યાય પોથી ભાગ ચારનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, એ પહેલાં આજે તમે મારા વોટ્સએપ ગ્રુપમાં જોઈનિંગ ન થયા હો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપેલી છે અને લિંક ઉપર ક્લિક કરી ધોરણ સાતના વોટ્સએપ ગ્રુપમાં જોઈનિંગ થવા નમ્ર વિનંતી છે, જેના કારણે મિત્રો તમને અમારા સંપૂર્ણ સોલ્યુશનની લિંક સૌ પ્રથમ આપના મોબાઈલમાં મળી રહેશે. વાત કરીશું આદિવાસી અનુસૂચિત જનજાતિઓના પ્રશ્ન નંબર એક. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સની અંદર જવાબ લખવાનો રહેશે. પ્રશ્ન નંબર એક છે કે આદિવાસી જાતિ માટે શું સંગત શું નથી? તો આ જે જાતિ છે મહદઅંશે વેપાર કરી પોતાનું જીવન ગુરવાહ જે જીવન નિર્વાહ છે તે કરતી હતી, તે ખોટું છે, એટલે જવાબ આવશે સી. તો બોક્સની અંદર વિદ્યાર્થી મિત્રો તમારે લખવાનો રહેશે સી. પ્રશ્ન નંબર બે, ઉત્તર ગુજરાતની અંદર આદિવાસી પુરુષો જે છે તેનો પહેરવેશ કેવો છે? તો વિદ્યાર્થી મિત્રો આવશે ધોતીઓ અને ખમીસ, એટલે કે આપણે જવાબ લખીશું એ. પ્રશ્ન નંબર ત્રણ, આદિ એટલે જૂના સમયથી અને વાસી એટલે વસવાટ કરનાર, આવો અર્થ કોના માટે કરવામાં આવે છે? તો અનુસૂચિત જનજાતિઓ માટે કરવામાં આવે છે, તો જવાબ લખીશું બી. તેરમી અને ચૌદમી સદીની અંદર પંજાબની અંદર કઈ જનજાતિ મુખ્ય હતી? તો આપણે ભણી ગયા કે ખોખર અને ગખર, એટલે જવાબ શું આવશે? સી. કોરાગા, વેતર અને મારવાડ જનજાતિની ભારતની કઈ જે છે તે દિશામાં વસતી વસ્તી છે? તો કઈ દિશાની અંદર વસે છે? તો દક્ષિણ ભારતની અંદર, એટલે સાચો જવાબ મિત્રો આવશે અહીં બી. ગઢ કટંગા રાજ્ય જે છે તેના માટે કયું વિધાન સાચું છે? તો આપણને પહેલાં બે વિધાનો આપેલા છે. તેઓ હાથીઓના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાતા હતા અને તેઓ દારૂગોળો અને તોફોનું નિર્માણ કરી શકતા હતા. તો ફક્ત વિધાન એક સાચું છે, બીજા નંબરનું વિધાન છે એ સાચું છે નહીં. ઓહોમ લોકો ક્યાંથી આવીને અસમની બ્રહ્મપુત્રા નદીની ખીણની અંદર વિસ્તારમાં વસ્યા હતા? તો સાચો જવાબ આવશે મિત્રો ડી, મ્યાનમાર. પ્રશ્ન નંબર આઠ, અહોમ રાજ્ય માટે કયું વિધાન સાચું છે? તો બળજબરીપૂર્વક મિત્રો તેઓ શ્રમ આધારિત હતું, એટલે કે પાઇક લોકો, અને બીજું વિધાન છે પશુપાલન આધારિત. તો આની અંદર પણ માત્ર વિધાન એક જ સાચું છે, એટલે આપણો સાચો જવાબ આવશે બી. તો અહીં લખીશું બી. ખાલી જગ્યા પૂરવાની છે, તો યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. જનજાતિના સભ્યો તો કબીલા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. ઉત્તર ગુજરાતની આદિવાસી મહિલાઓ તો ચૂલડી પહેરે છે. મુઘલ બાદશાહ અકબરે તો કમાલખા ખખરને મનસબદાર બનાવેલા હતા. ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યના તો ભીલ સરદારોના રજવાડા હતા. અકબરનામાની અંદર ગઢ કટંગાના ગોડ રાજ્યનો ઉલ્લેખ નોંધાયેલો છે. ખરા ખોટાની વાત કરવાના છીએ તો પહેલો પ્રશ્ન છે, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ગોડ જનજાતિ સૌથી શક્તિશાળી હતી, તો ખોટું છે. ભીલ જનજાતિ શિકાર જેવી પ્રવૃત્તિ સાથે જોડાયેલી હતી, તો સાચું.
ત્યાર પછી નંબર ત્રણ, ભારતના ગોંડવાના વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાય, તો સાચું છે. બિહાર અને ઝારખંડમાં બારમી સદીની અંદર મુંડા સરદારોનું આધિપત્ય હતું, તો વિદ્યાર્થી મિત્રો ખોટું છે. અહોમ જાતિએ ચાની ખેતીની નવીન પદ્ધતિ અમલમાં મૂકી હતી, તો ખોટું છે. ચોખાની ખેતી આવશે. મિત્રો, તમારી કઈ શાળામાંથી તમે વિડીયો નિહાળી રહ્યા છો તેની કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે જોડકા જોડવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ઘેરનો મેળો તો એ ક્યાં ભરાય છે? તો ક્વાંટની અંદર ભરાય છે, તો ડી. આપણે માત્ર અહીં આપેલા જે બોક્સ છે તેની અંદર જવાબ લખીશું. આવી રીતે આમ જોડવાના તમારે રહેશે નહીં. આ તો માત્ર તમારી સમજ માટે આપણે જોડીએ છીએ. ચિત્ર વિચિત્રનો મેળો તો આવશે ગુણ ભાખરી, સાબરકાંઠા. ડાંગ દરબાર તો આવશે આહવા, ડાંગની અંદર. ગોળ ગધેડાનો મેળો તો આવશે જસાવાડા, દાહોદ. મિત્રો, મને ઓળખો, મને હાલની અંદર પણ ભારત સરકાર પાસેથી વર્ષાસન મળે છે, તો ડાંગી રાજા. અમારી જનજાતિ મુખ્યત્વે પશ્ચિમ હિમાલયમાં જોવા મળે છે, તો ગડી ગડરીઓ. મેં ચંદેલ રાજપૂત રાજાની પુત્રી રાજકુમારી દુર્ગાવતી સાથે લગ્ન કરેલા હતા, તો આવશે દલપત. સત્તરમી સદીની અંદર દારૂગોળો અને તોફોનું નિર્માણ કરતી જનજાતિ અમે છીએ, તો આવશે ઓહોમ. અમારા રાજ્યની અંદર સિત્તેર હજાર જેટલા ગામડાઓનો અંદર સમાવેશ થતો હતો, તો ગઢકટંગાનો ગોડ રાજ્ય, એટલે કે મિત્રો ગઢકટંગા સાચો જવાબ છે. આ નીચેના પ્રશ્નોના ઉત્તર તમારે ટૂંકની અંદર આપવાના રહેશે. તો વર્તમાન સમયની અંદર આદિવાસી સમાજની અંદર કેમ પરિવર્તન આવ્યું છે? તો ભારતની વિવિધ સમુદાય પોતાની જરૂરિયાત માટે એકબીજા ઉપર નિર્ભર હતા. આ નિર્ભરતાના સંબંધના કારણે તેનામાં પરિવર્તન જોવા મળે છે. ભારતમાં આદિવાસી સમાજ કઈ કઈ જગ્યાએ ઉપર નિવાસ કરતો હતો? તો આદિવાસી સમાજ જંગલો, પહાડો, રણ અને દુર્ગમ જગ્યાએ ઉપર નિવાસ કરતો હતો. ભારતની અંદર આદિવાસી સમાજ કઈ બાબતોથી આગવી ઓળખ ઊભી કરે છે? તો તેમના વિવિધ ઉત્સવો, રૂઢિ પરંપરાઓ, ખોરાક, પહેરવેશ, બોલી, ચિત્ર, સંગીત અને નૃત્યની કલાઓ તેમની આગવી ઓળખ ઊભી કરે છે. વર્તમાન સમયની અંદર આદિવાસી સમાજમાં કયા કયા પરિવર્તન જોવા મળે છે? તો વર્તમાન સમયની અંદર ઝોપડાઓના સ્થાને પાકા મકાનો, શિક્ષણની સુવિધા, આધુનિક પહેરવેશ અને સામાજિક ચેતના જોવા મળે છે. ગુજરાતના આદિવાસી પુરુષોનો પોશાક કેવો હતો? તો ઉત્તર ગુજરાતના પુરુષો ધોતિયું, ખમીસ એટલે કે પહેરણ અને ફાળિયું માથા ઉપર પહેરતા એટલે બાંધતા હતા. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ધોતિયું, લેઘો અને પહેરણ પહેરતા હતા. મિત્રો, ગુજરાતમાં આદિવાસી સમાજ કયા કયા મેળાઓ ઉજવે છે? તો આપણે ઘણા બધા મેળાઓ ભણી ગયા છીએ. તો ગુજરાતની વાત કરીએ તો શામળાજીનો મેળો, કવાંટ ઘેરનો મેળો, ચિત્ર વિચિત્રનો મેળો, ગાય ગોહરીનો મેળો, ગોળ ગધેડાનો મેળો વગેરે મેળાઓ યોજવાય છે. ભારતની અંદર કઈ કઈ જનજાતિઓ જોવા મળે છે?
તો ભારતની વાત કરીએ તો ખોખર, ગખર, લંઘા, અધૂન, બ્લોચ, ગડ્ડી ગડરિયો, નાગા, કુકી, મિઝો, ઓહમ, ચેર, મુંડા, સંથાલ, કોળી, બેરાત, કોરાંગા વગેરે જનજાતિઓ જોવા મળે છે. પાઈક એટલે શું? તો ઓહોમ રાજ્યની અંદર જે લોકો પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરાવવામાં આવતું હતું એમને આપણે મજૂરી અથવા તો મજૂર કહીએ અથવા તો પાઈક કહેવાતા. ત્યાર પછી વાત કરીશું ટૂંક નોંધ લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતનો આદિવાસી સમાજ. ગુજરાતમાં જનજાતિઓ આરાસુરથી ડાંગની પૂર્વ પટ્ટીના વિસ્તારમાં લગભગ ચાર સદીથી રહે છે. તેઓ અહીં પોતાની આગવી સમાજ વ્યવસ્થા અને સંસ્કૃતિને સાચવીને રહે છે. વિચરતી અને વિમુક્ત જાતિઓની અંદર વણઝારા જાતિ મુખ્ય હતી. તેમનો સમૂહ ટાંડા કહેવાતો. કેટલીક જાતિઓ ઘેટા, બકરા, ઘોડા, ગાયો, ભેંસો અને બળદોનો વેપાર કરતી હતી. ગુજરાતમાં વણઝારા, માલધારી નટ, બજાણિયા, કાંગસિયા, મોંડવા વગેરે વિચરતી અને વિમુક્ત જાતિઓ પણ જોવા મળે છે. ગોડ જનજાતિ. તો ભારતના ગોડવાના નામના વિશાળ વનપ્રદેશમાં રહેનારી પ્રજા ગોડ તરીકે ઓળખાય છે. તે દેશની જૂની જનજાતિઓ પૈકીની એક છે. તે સ્થળાંતરિત ખેતી કરતી. તે નાના નાના કુળોમાં વહેંચાયેલી હતી. ગોડ જાતિના દરેક કુળનો એક રાજા હતો. અકબરનામાની અંદર નોંધ મુજબ ગઢકંડકાના ગોડ રાજ્યની અંદર સિત્તેર હજાર જેટલા ગામડાઓ હતા. ગોડ રાજ્યની રાજ્ય વ્યવસ્થા કેન્દ્રીકૃત હતી. રાજ્ય ગઢોમાં વહેંચાયેલા હતા અને દરેક ગઢ ઉપર એક ખાસ ગોડ કુળની સત્તા હતી. દરેક ગઢ ચોર્યાસી ગામોનો એક એકમમાં વહેંચાયેલી હતી. વાત કરીશું મિત્રો ઓહમ જનજાતિ. તો ઓહમ જનજાતિ તમામ પુરુષો યુદ્ધના સમયમાં સૈનિક તરીકે કામ કરતા, જ્યારે શાંતિના સમયમાં તેઓ ખેતી માટે સિંચાઈની વ્યવસ્થા જેવું સાર્વજનિક કામ કરતા. ઓહોમ લોકોએ ચોખાની નવી પદ્ધતિ શોધી હતી. ઓહોમ સમાજ કુળોમાં વહેંચાયેલો હતો. તેમના દરેક કુળને ખેલ કહેવામાં આવતું. ઓહોમ સમાજમાં ખેડૂતને ગામના સમાજે આપેલી જમીન ગામના સમાજની મંજૂરી વિના રાજા પણ પડાવી શકતો નહીં. મિત્રો, અહીં આપણને અલગ અલગ જાતિઓના નામ આપ્યા છે અને ભારતના નકશામાં દર્શાવીશું. તો ગદ્દો ગડરિયા, ગખર, ભીલ, કોળી, માણ, સંથાલ, કોળી, ભીલ અને માણ, આવી રીતે અલગ અલગ રાજ્યની અંદર દર્શાવીશું. નીચે આપેલા જે ગુજરાતનો રેખાંકિત નકશો છે તેમાં કયા કયા જિલ્લામાં આદિવાસીઓનો નિવાસ જોવા મળે છે તે જિલ્લાઓને દર્શાવો. તો મિત્રો, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ આ જિલ્લાઓની અંદર વધારે પ્રમાણમાં આદિવાસી સમાજ જોવા મળે છે. નીચે આપેલા જે શબ્દો છે તેમાં ચોરસની અંદર ભારતની અંદર રહેલી કેટલીક જનજાતિઓના નામ છુપાયેલા છે, તો એ આપણે શોધીને લખીશું. તો પ્રથમ છે ગખર, મિઝો, બ્લોચ, કુકી, નાગા, ત્યાર પછી આવશે ભીલ, ગદ્દી ગડરિયો, કોરા, મુંડા અને સંથાલ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે સ્વાધ્યાય પોથીનો ભાગ નંબર ચાર અને પાંચ પણ ટૂંક સમયમાં આવી રહ્યો છે. સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી વોટ્સએપ ગ્રુપમાં જોઈનિંગ થવા નમ્ર વિનંતી છે, જેના કારણે મિત્રો આ પ્રકારના સોલ્યુશન સૌથી પહેલાં તમને મળી રહે.